નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Dholka Bazaarમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ ગરમીમાં તમને ઠંડક આપે એવી મસ્ત રીલ લઈને અમે આવી ગયા છીએ. ખૂબ જ પ્રખ્યાત એવી મોકટેલની ફ્રેન્ચાઇઝીસ આપણા ધોળકાના અંદર શરૂ થઈ ગઈ છે. પોલેન સર્કલ પાસે આવેલા પ્રમુખ આર્કેડ કોમ્પ્લેક્સમાં સીઓ ટુ the mocktail હબની ફ્રેન્ચાઇઝીસ ખુલી ગઈ છે. અહીં તમને એકસો સિત્તેર કરતાં પણ વધારે આઇટમની મજા મળશે, જેમ કે mocktail, cold coffee, milkshake, boba mocktail shots, sparkling mocktails જેવી ઘણી બધી વેરાયટીની ડ્રિંક્સ અહીં તમને મળી જવાની છે. ભાઈ, અહીંની સ્પાર્કલિંગ સોડા તો તમે પીતા જ રહી જશો. અહીં ભાવ પણ એકદમ વ્યાજબી રાખેલ છે અને કોલ્ડ કોફી એવી છે કે તમારી તબિયત ખુશ થઈ જશે. ફેમિલી સાથે મોજ માણવાનું એક નંબરનું સ્થળ છે. ધોળકાના લોકો રોજ અહીં સ્વાદ માણવા આવે છે. પંદર જૂનથી એકવીસ જૂન બાય ટુ ગેટ વન ફ્રીની ઓફર પણ રાખેલ છે. તો પછી મિત્રો અને ફેમિલી સાથે આજે જ પહોંચી જાઓ સીઓ ટુ the mocktail હબમાં. સરનામું અને મોબાઈલ નંબર સ્ક્રીન પર આપેલા છે.